ઉનાળાની ઋતુમાં આ શાકભાજી ન ખાવા જોઈએ. ગરમીની સિઝનમાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. આ સિઝનમાં પાણીદાર ફળ અને લીલા શાકભાજી ખાવાની સલાહ આપવામાં આવે છે. પણ કેટલાક શાકભાજી એવા છે જેનાથી આ સિઝનમાં દૂર રહેવું જોઈએ. તેને ખાવાથી પાચન સંબંધી મુશ્કેલીઓ થઈ શકે છે. ગરમીની સિઝનમાં આ શાક ખાવાથી પરહેજી રાખવી જોઈએ. એક, ઉનાળામાં સ્વાસ્થ્યની વધારાની કાળજી લેવાની જરૂર. ઉનાળામાં સ્વાસ્થ્યની વધારાની કાળજી લેવાની જરૂર છે. આજકાલ અનેક રોગોનું જોખમ વધી જાય છે. આવી સ્થિતિમાં તમને રસદાર ફળો અને લીલા શાકભાજી ખાવાની સલાહ આપવામાં આવે છે. આનાથી તમારા શરીરને જરૂરી પોષણ મળે છે. આનું સેવન કરીને તમે ઘણી બીમારીઓથી પોતાને બચાવી શકો છો. આ તમારા શરીરને પણ ઠંડક આપે છે. ઉપરાંત, તે શરીરમાં પાણીની ઉણપ થવા દેતું નથી. બે, ઉનાળામાં આ ચાર શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. ઉનાળામાં મોટા ભાગના લોકો કાકડી, દૂધી, તુરિયા, પરવર અને ભીંડા ખાય છે. આ બધાના મનપસંદ શાકભાજીમાં સામેલ છે. પરંતુ શું તમે જાણો છો કે આ ઋતુમાં તમારે કેટલીક શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ? હા, જ્યારે લીલા શાકભાજી તમને અસંખ્ય ફાયદાઓ પ્રદાન કરે છે, ત્યારે કેટલીક શાકભાજી ખાવાથી તમે બીમાર પણ થઈ શકો છો. આજે આ લેખમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઉનાળામાં તમારે કઈ શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. ત્રણ, બટાકાનું સેવન પણ ટાળવું જોઈએ. બટાકા એક એવી શાકભાજી છે જે દરેક ભારતીય રસોડામાં જોવા મળે છે. બટાકાની કઢી હોય કે બટાકાના પરાઠા, દરેક વ્યક્તિ તેને ખૂબ જ સ્વાદથી ખાય છે. પરંતુ શું તમે જાણો છો કે ઉનાળામાં વધુ પડતા બટાકા ખાવાથી તમારી પાચનક્રિયા બગડી શકે છે? હા, બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધુ હોય છે. ઉનાળામાં તે પચવામાં થોડું મુશ્કેલ હોઈ શકે છે. આનાથી પેટમાં ગરમી પણ વધે છે.
બીજી બાજુ, જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમારે ભૂલથી પણ તમારા આહારમાં બટાકાનો સમાવેશ ન કરવો જોઈએ. ચાર. ગરમીમાં પાલક ખાવાનું ટાળો. ઉનાળામાં પાલક પણ ન ખાવી જોઈએ. ઉનાળાની ઋતુમાં પાલકના પાન પર જંતુઓનો ઉપદ્રવ થાય છે. આ ઉપરાંત તેમાં હિસ્ટામાઇન જોવા મળે છે. જો તમે તેને તમારા આહારમાં સામેલ કરો છો તો તમને પાચન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત તમારી ત્વચા પર એલર્જી પણ થઈ શકે છે. પાંચ. લસણનું સેવન ગરમી વધારે છે. લસણનો સ્વભાવ ગરમ છે. જો તમે ઉનાળામાં તેને તમારા આહારમાં સામેલ કરો છો, તો તે તમારા શરીરનું તાપમાન વધારી શકે છે. ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ તમને ઘેરી શકે છે. મર્યાદિત માત્રામાં જ તેનું સેવન કરવાનો પ્રયાસ કરો. છ. ફુલાવર ખાવાનું પણ ટાળો. આ લીલા શાકભાજીનો સ્વભાવ પણ ગરમ છે. શિયાળામાં તે વધુ ખાવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ઉનાળામાં કોબી ખાઓ છો, તો તમને પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.